આગળ વાત કરીશું વલસાડની, તો વલસાડ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત RM VM Desai અને આઈકેએ દેસાઈ અંગ્રેજી માધ્યમની શાળામાં ધોરણ 4થી 8 સુધીની વિદ્યાર્થીનીઓ માટે સર્વાઇકલ કેન્સર જેવી ગંભીર બીમારીઓથી બચવા માટે શાળા દ્વારા રસીકરણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રસીકરણ ઇન્હારી કહી શકાય કે બોમ્બે નોર્થના સહયોગથી ડોક્ટર જ્યોતિ દાભોલકર અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 223 જેટલી વિદ્યાર્થીનીઓએ રસીકરણમાં ભાગ લીધો હતો, જે વિના મૂલ્યે કહી શકાય કે રસીકરણ આપવામાં આવ્યું છે. રસીકરણમાં સંસ્થા પ્રમુખ અને ડોનર વિનોદચંદ્ર મગનલાલ દેસાઈ, સેક્રેટરી દૌલતભાઈ દેસાઈ, એમડી અલ્પાબેન નાયક, વલસાડ સાર્વજનિક કેળવણી મંડળના ઉપપ્રમુખ રાજેશભાઈ વિનોદચંદ્ર દેસાઈ, ટ્રસ્ટીગણ મનોજભાઈ ગાંધી અને શાળાના આચાર્ય જિજ્ઞાબેન ભટ્ટ અને બીજલ કુમારી પટેલ તેમજ શિક્ષણ મિત્રોએ વેક્સિનેશન કાર્યક્રમને સફળતા સુધી પહોંચાડ્યો હતો.
વલસાડ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત RMN VM Desai સાર્વજનિક વિદ્યાધામ અને આઈકે દેસાઈ શારદા વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ દ્વારા આજ રોજ શાળાની અંદર સર્વાઇકલ વેક્સિનનું આયોજન કરવામાં આવ્યું છે, જે બોમ્બેથી ઇનરવ્હીલ ક્લબ દ્વારા જ્યોતિબેન દાભોલકર ડોક્ટર છે એ અને એમની ટીમ દ્વારા આનું આયોજન થયું છે. લગભગ 223 જેટલી છોકરીઓને એ વેક્સિન આપવામાં આવ્યું છે અને તે પણ વિના મૂલ્યે, જે ખૂબ જ મહત્વની બાબત છે. હાલ ઘણા બધા કેસો સર્વાઇકલ કેન્સરના જે થઈ રહ્યા છે તેને નાબૂદ થાય એના માટેનું આ એક અભિયાન સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે. સ્કૂલમાં ખાસ અમને સપોર્ટ અમારા પ્રમુખ શ્રી વિનોદભાઈ દેસાઈનો અને એમડી અલ્પાબેનનો મળ્યો છે, જેના થકી અમે આ કાર્યનું આયોજન કરી રહ્યા છે. આ કાર્યની અંદર, આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકગણ અને વાલીઓનો પણ પૂરતો સહકાર મળ્યો છે, જે ખૂબ જ આનંદની વાત છે. આ સર્વાઇકલ વેક્સિન અંગેની માહિતી અમે પહેલા છોકરીઓને ક્લાસમાં, હોલની અંદર બતાવવામાં આવ્યું છે કે સર્વાઇકલ કેન્સર એ શું છે. પહેલા તો બાળકોને ખબર પડે કે આ શું છે, કારણ કે ઘણા પેરેન્ટ્સોને આ બાબતમાં ખબર નથી. ઘણા લોઅર મિડલ ક્લાસ ફેમિલીના છે બાળકો, જેને નથી ખબર, આની માહિતી જ નથી. એટલે પહેલા છોકરીઓને એ વસ્તુ શીખવવામાં આવી, બતાવવામાં આવ્યું. ત્યારબાદ પેરેન્ટ્સ મિટિંગ કરી, પેરેન્ટ્સને એ બાબતની જાણ કરવામાં આવી અને જે પેરેન્ટ્સ ઇન્ટરેસ્ટ લીધો આ વેક્સિન મુકાવવા માટે, એ પેરેન્ટ્સોને અમે કન્સર્ન ફોર્મ આપ્યા છે. એ લોકોના કન્સર્ન ફોર્મ અમે લીધા છે, પેરેન્ટ્સની મંજૂરીથી કર્યું છે. બાળકોનો આધાર કાર્ડ પણ અમે લીધો છે. જે બધી વસ્તુનું સબમિશન આવ્યા બાદ અમે આ વસ્તુનું આયોજન કર્યું છે. ખરેખર ખૂબ જ પેરેન્ટ્સનો પણ ઉત્સાહ રહ્યો અને ખૂબ જ આનંદની વાત છે કે આ બાબત માટે જાગૃતતા સમાજમાં આવે.